માસી, આ કયો વિસ્તાર છે
વારસિયા રીંગ રોડ, ગાયત્રીનગર.
અને તમે રોડ ઉપર કેમ સફાઈ કરો છો?
અમારે નવરાત્રિનું આયોજન કરેલ છે. અત્યારે કોઈ સફાઈ કામદાર અહીં આવ્યા નથી. અમે જાતે પોતે અને બીજા છોકરાઓ માંડીને અમે સફાઈ કરીએ છીએ.
તો કોર્પોરેશનમાં તમે જાણ કરેલી ખરી?
જાણ કરેલી, કોઈ આવ્યું જ નથી.
તો કોર્પોરેશનમાંથી કોઈ આવતું નથી?
અમે જાતે કરીએ છીએ અત્યારે.
એટલે કાલથી નવરાત્રી સ્ટાર્ટ થાય છે એટલે તમે રોડ વારો છો, એનો મતલબ એવો થયો.
હા હા, રોડ વાળીએ છીએ. આજે ચોખ્ખું કરીશું તો કાલે છોકરા રમશે ને અમારા.
એટલે કહેવામાં આવે છે કે વડોદરા સંસ્કારી નગરી નથી, એવું તમારું કહેવું?
નથી જ, નથી જ. હા,
એટલે સંસ્કારી નગરીમાં નથી આવતી, એટલે કોર્પોરેટરો બધા એસી કેબિનમાં બેસીને વાતો જ કરે.
ના, નથી આવતી.
વાતો જ કરે છે જવાબ.
બેઠા છે અહીંયા ગાડી. અમે આટલા ગરમીમાં અમે જો છોકરાઓ માટે નવરાત્રીનું આયોજન કરેલું છે, અમે જાતે સફાઈ કરીએ છીએ અત્યારે. હા
અને અમે જાતે અમે ઓફિસ પર પણ ગયા હતા, તો અમે અરજી પણ આપી.
હા,
તો અરજી આપી તો અમને એવો જવાબ આપ્યો, અમે તો સાહેબ આ રીતના છે કે તમારે સેવામાં તમારે આટલી બધી ઉતાવળ જોઈએ છે, આ રીતે જવાબ આપ્યો અમને છ નંબરની ઓફિસમાં.
કંઈક તમે સવારમાં બી કંઈ મીડિયાવાળાને બોલાયેલા, તો એ શાના માટે બોલાયેલા?
હા, બોલાયા હતા ને, બોલાયા હતા. ત્યાર પછી ત્યાર પછી આ ઢગલો બોલા. આ ચાર દિવસ હું ધક્કા ખાઉં છું પણ કોઈ આવ્યું નતું. આજે મીડિયાને બોલાતા તાત્કાલિક ભરાઈ ગયું.
એટલે ઢગલો ભરાઈ ગયો, કોર્પોરેશન કામ કરી ગઈ.
હા, બસ કરી ગઈ. પણ આ વસ્તુ શું છે, જ્યારે જ્યારે મીડિયાને બોલાવી ત્યારે આવી છે કોર્પોરેશનની ગાડીઓ, ત્યાં સુધી નતું આવી નથી.
હા,
અને અમે જાતે કમ્પ્લેન લખાવવા ગયા હતા તો કમ્પ્લેન પણ લખી, નો ડાઉટ, એ પણ માને છે. પછી કમ્પ્લેન લખીને અમે એક આપણા ગાયત્રીનગર કાર્યકર્તા છે કલ્પેશ માછી, એમના જોડે વાત કરવાની કીધી સાહેબને, કે અમે ફોન પર, તારે ફોન પર વાત થતી હોય તો તારી અરજી લેવા તૈયાર નથી કે છે.
તો કોર્પોરેશનમાં કોણ સાહેબ હતું એવું તમને ખ્યાલ છે બેઠેલા?
ખ્યાલ નથી, નામ નથી યાદ, પણ સામે આવો તો તમને બતાવી શકું છું.
એટલે કહેવાનો મતલબ કે દીવા તળે અંધારું જેવું જ છે.
કાયદેસર છે એ વસ્તુ સાચી છે.
એટલે જે સત્તા પક્ષો બેઠા છે એસી કેબિનમાં,
એ બેકાર છે. નિમિષાબેનને જાતે અમે ફોન કર્યા છે, નિમિષાબેન અમને રિપ્લાય નહીં, કશું જ નહીં, કંઈ કરતા કંઈ જ નહીં. ફોન કાપી નાખે છે, વેટિંગમાં નાખી દે છે, આ રીતના કરે છે.
કંઈક એવું બી જાણવા મળ્યું છે કે મીડિયા કર્મીએ ફોન કરેલો, એમના ફોન બી કાપી નાખે, એમના ફોન બી
આ એમના થ્રુ થયું છે આ વસ્તુ. જ્યારે મીડિયા મેં જાતે બોલાય છે, કૃષ્ણાભાઈ ધનાભાઈ માછી જાતે બોલાય ત્યારે આ વસ્તુ ચાર વાગે હમણાં કામ થઈ છે.
કંઈક મીડિયા કર્મીએ કંઈક કોર્પોરેટરનો ફોન કરેલા, એમના બી ફોન કાપ્યા.
હા, મેં નંબર મેં નંબર આપ્યો હતો એમને લોકોને, હું નંબર આપ્યો કે આ નંબર પર ફોન કરો, નિમિષાબેન ઠાકોર, એમને ફોન કરો, પણ ફોન મારા મારા ફોનનો રિસીવ ના આવ્યો એટલે ભાઈને તરત રિપ્લાય આપી દીધો. તો અમારા નાગરિકોનું શું? તો તમે તમે મતલબ પ્રેસવાળાને બધાને જ એ કરો છો, અમારા
એટલે કહેવાનો
એટલે મીડિયા
નાગરિકો બધા તમને વોટ વોટ એ જ આપવા આવે છે, તમને એવું છે લાગે છે.
મીડિયાથી જ કામ થતું હોય તો પછી વોટિંગ કરવાનો મતલબ રહ્યો શું અમારે?
હા, મતલબ શું થયું પછી નાગરિકનું તમારે શું કામ છે?
તો પછી પછી મીડિયાથી જ કામ થતું હોય તો પછી વોટિંગ શું કરવા અમે કરીએ?
મીડિયાથી જ કામ કરો ને તમે.
વોટિંગ જ બંધ કરી દેવી જોઈએ ગાયત્રીનગરમાં પછી અમારે.
આ જેવું તેવું ભરીને ગયા છે. હવે
આ
તો પછી.
અમારે જાતે વાળવાનું.
જથ્થા વધારે જોઈ લો તમે સાહેબ, જોઈ લો, અહીં જોઈ લો આ બધું વસ્તુ.
હા, અમારે જાતે અત્યારે સાફ કરવાનું.
આ જાતે જાતે બધું અમારે આગળ ઝૂંપડી બાંધવાની આ છે તે છે, બધું બધું બહુ કામ બાકી છે અમારે.
માતાજીની માંડવડી બાંધવાની છે અમારે. અને અહીંયા આગળ આટલો કચરો છે. આ.
ક્યારે સાફ થશે? તમે જ જોઈ લો.
કઈ
એટલે કહેવાનો મતલબ એવો કે કાલથી માતાજીની નવરાત્રી ચાલુ થાય છે અને કોઈ જવાબ આપવા રાજી નથી.
નથી.
નથી. અને બે દિવસથી અમે ડામર પાથરવાનું અહીંયા કીધું છે, તો હજુ કોઈ આવી નહીં શક્યું અહીંયા. અને આ ઉઠાવવા જ નહીં આવ્યો ઢગલો, તો ડામર પાથરવા શું આવશે?
ડામર ક્યારે પથરાશે અને ક્યારે?
ડામર ક્યારે થશે? કાલે આવશે તો અમે રમવાનું છે.
અને ડામર પથરાશે, સુકાશે ક્યારે? સુકાશે ક્યારે? પગડા છોકરાઓના પગમાં ના વાગે,
એ તો સ્વાભાવિક વસ્તુ છે.
બરાબર છે? આજે પગમાં ચપ્પલ પહેરી કે બૂટ પહેરી તો રમવાના નથી છોકરાઓ, તો પછી બરાબર
ના, માતાજીની આરાધના તો ચપ્પલના બૂટ પહેરીને તો ના જ કરાય ને.
તો પગે રમવાના ને કોઈ તો પછી.
છે.
અને પાથરવા તો પાથરવા, ઢગલો ઉઠાવવા નહીં આવ્યા તો ડામર પાથરવા શું આવશે પબ્લિકમાં?
એટલે યાર કહેવાનો મતલબ એવો છે કે જે બી અધિકારી કે જે બી એસી કેબિનમાં બેઠેલા અધિકારી એમની પોતા
બધા ખાલી પગાર લેવા બેઠા છે, નાગરિકોનું કશું સોચતા નથી.
એમની વાય વાય લૂંટાવા માટે માતાજીની આરતી કરવા માટે જશે.
બસ બસ એ હા, એ જ વસ્તુ છે.
હા, માતાજીની આરતી કરવા જશે ખાલી.
પણ જે પણ આવે, મેં તો કહું છું, જે પણ કોર્પોરેટર આવે કે ભાઈ ગાયત્રીનગરમાં પગ મેકશે તો હું ઝઘડો કરીશ કાયદેસર. કોઈને નહીં ઉભા રાખું, કાયદેસર નહીં ઉભા રાખું.
એટલે
અહીંયા તમે જોઈ શકો છો, નાના નાના છોકરાઓ પાણી લઈને જાતે વાળે છે.
અને અમારા ત્યાં નાના નાના ટાબરો છોકરીઓ રમે છે,
હું
કામના ટાઈમે કોઈ આવતું નહીં, ખાલી વોટિંગ લેવા માટે બધા આવીને ઉભા થઈ જાય છે ખાલી.
શું હાથ જોડવા ઉભા થઈ જાય છે.
હા, પછી કઈ અમારે વોટ આલો, અમારે વોટ આલો, તમારું આ કરીશું, પેલું કરીશું, બધું કરીશું, પણ તે ટાઈમે કોઈ દેખાતું જ નહીં કામના ટાઈમે.
તમે વોટ લેવા આવો છો તો તમારે બી અમારું કામ કરવું પડે ને. હું અમે તમને વિજેતા બનાવીએ છીએ, પણ અત્યારે તમારે તો અમારું જનતાનું કામ કરવાનું કે નહીં અત્યારે?
તો.
હું
શું નામ માસી આપનું?
મારું સોનલ પ્રજાપતિ.